ઓમ નમો ભગવતે વાસુદેવાય. એકાદશ સ્કંધનો અધ્યાય 19મો અને 20મો, જ્ઞાનાદિનો ત્યાગ કરવાની રીત, જ્ઞાનાદિનું વર્ણન. હે ઉદ્ધવ, જે પુરુષ મારે વિશે જે દ્વૈત છે તે માયારૂપ છે એમ માનીને જ્ઞાન અને તેના સાધનોનો ત્યાગ કરે તે વિદ્વત સંન્યાસ કહેવાય છે. જે પુરુષો મને જ શ્રેષ્ઠ પદ જાણે છે તે પુરુષો મને પ્રિય છે. જ્ઞાનથી જે સિદ્ધિ થાય છે તે તપ, તીર્થ, જપ અને દાનાદિથી પણ નથી થતી. માટે જ્ઞાન વિજ્ઞાન સંપન્ન થઈને મારું ભજન કર. આ સર્વ જગત બ્રહ્મરૂપ છે એવો વિચાર કરવો એ જ્ઞાન છે. બ્રહ્મથી વ્યાપ્ત સર્વ પદાર્થો છે તે એક જ બ્રહ્મરૂપ જોવામાં આવે એ જ વિજ્ઞાન છે. જ્ઞાની વૈરાગ્ય પામીને બ્રહ્મલોક પર્યંતના સુખને નશ્વર દેખે છે. મારા નામકીર્તન પૂજા વગેરે કરે છે તથા દાન, હોમ અને જપ મારે માટે જ કરે છે. આવા ધર્મથી આત્મનિવેદન કરનારને મારે વિશે ભક્તિ થાય છે. પછી તે પુરુષને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ઐશ્વર્ય મળે છે. જેનાથી મારી ભક્તિ થાય તે ધર્મ જાણવો. આખું વિશ્વ ઈશ્વરરૂપ છે એમ જોવું તે જ્ઞાન છે. વિશ્વમાં આસક્તિ નહીં તે વૈરાગ્ય છે. અણિમાદિ સિદ્ધિઓ એ ઐશ્વર્ય છે. ઉદ્ધવ કહે છે, હે શ્રીકૃષ્ણ, યમ કેટલા છે? શમદમ કોને કહેવા? તિતિક્ષા, ધૈર્ય, દાન, તપ, શૌર્ય, સત્ય, ત્યાગ, ધન, યજ્ઞ અને દક્ષિણા કોને કહેવા? બળ, વિદ્યા, લજ્જા, આભૂષણ, સુખ, દુઃખ કોને સમજવા? પંડિત કોણ? મૂર્ખ કોણ? માર્ગ કોને કહેવો? આડો માર્ગ કોને કહેવો? સ્વર્ગ શું? નરક શું? બંધુ કોણ? ધનાઢ્ય કોણ? દરિદ્ર કોણ? કૃપણ કોણ? સ્વતંત્ર કોણ? હે નાથ, આના ઉત્તરો મને કહો. હે ઉદ્ધવ, અહિંસા, સત્ય, અસ્તેય, અસંગ, લજ્જા, અસંચય, ધર્મમાં વિશ્વાસ, બ્રહ્મચર્ય, મૌન, સ્થિરતા, ક્ષમા અને અભય, આ 12 યમો કહ્યા છે. બે પ્રકારનું શૌચ, તપ, જપ, હોમ, શ્રદ્ધા, આતિથ્ય, પૂજન, તીર્થ, પરોપકાર, સંતોષ અને ગુરુસેવા, આ 12 નિયમો છે.
એની ઉપાસનાથી મનુષ્યોનો અભ્યુદય અને મોક્ષ થાય છે. મારે વિશે બુદ્ધિ રાખવી તેને શમ જાણવો. ઇન્દ્રિયોનો નિગ્રહ તે દમ, દુઃખને સહન કરવું તે તિતિક્ષા, ઇન્દ્રિયોને નિયમમાં રાખવા તે ધૈર્ય કહેવાય છે. પ્રાણીઓને પીડા ન કરવી તે ઉત્તમ દાન છે. ભોગ ઉપર આસક્તિ ન રાખવી તે તપ છે. વાસનાઓને રોકવી તે શૌર્ય છે. પરબ્રહ્મનો વિચાર કરવો તે સત્ય છે. કર્મફળની આસક્તિ ન રાખવી તે શૌચ છે. સંન્યાસને ત્યાગ જાણવો. ધર્મને ધન સમજવું. મને ઉદ્દેશીને જે યજન કરવામાં આવે તે યજ્ઞ છે. જ્ઞાનનો ઉપદેશ કરવો તે દક્ષિણા જાણવી. પ્રાણાયામ કરવો તે બળ જાણવું. મારી ભક્તિ થાય તે લાભ જાણવો. આત્મામાં ભેદ ન માનવો તે વિદ્યા છે. અકાર્ય ન કરવા તેને લાજ કહેવાય છે. તૃષ્ણાથી રહિત રહેવું તે આભૂષણ છે. સુખદુઃખનો ત્યાગ કરવો તે સુખ છે. કામસુખની ઈચ્છા કરવી તે દુઃખ છે. બંધ અને મોક્ષને જાણે તેને પંડિત જાણવો. જેને અહંતા મમતા હોય તે મૂર્ખ છે. મને પ્રાપ્ત કરાવનાર નિવૃત્તિ માર્ગને માર્ગ જાણવો. જેમાં ચિત્તને વિક્ષેપ થાય તેને અવળો માર્ગ જાણવો. સત્વગુણ વધે તે સ્વર્ગ છે. તમો ગુણ વધે તે નરક છે. ગુણ સંપન્ન પુરુષને ધનાઢ્ય જાણવો. ગુરુને બંધુ જાણવા. સંતોષ વિનાનો હોય તેને દરિદ્ર જાણવો. અજિતેન્દ્રિયને કૃપણ માનવો. વિષયમાં આસક્ત ન હોય તેને સ્વતંત્ર માનવો. વિષયાસક્તને અસ્વતંત્ર માનવો. હે ઉદ્ધવ, તમારા સર્વ પ્રશ્નોના ઉત્તરો મેં આપ્યા. અધિકારના ભેદો કરીને જ્ઞાન, કર્મ અને ભક્તિ ત્રણ પ્રકારના છે. જ્યાં સુધી મારી કથામાં શ્રદ્ધા ન થાય ત્યાં સુધી કર્મો કરવા. સ્વર્ગિણોપેતમિચ્છન્તિ લોકન નિર્યણસ્તથા સાધકં જ્ઞાન ભક્તિભ્યામુભયણ તત્સાધકમ. દેવો અને નારકી જીવો પણ મનુષ્યદેહને ઈચ્છે છે, કારણ કે મનુષ્યદેહ જ્ઞાન અને ભક્તિને સિદ્ધ કરનારો છે. દેવો અને નારકી જીવો જ્ઞાન અને ભક્તિને સિદ્ધ કરી શકતા નથી. જ્ઞાની પુરુષે મૃત્યુ પહેલા મોક્ષને માટે યત્ન કરવો. પોતાનો જેમાં માળો હોય એ વૃક્ષને કોઈ કાપતું હોય તેને દેખીને પક્ષી જેમ ઉડી જઈને સુખી થાય છે, તેમ રાત્રિ અને દિવસો પોતાના શરીરને કાપે છે તેને જોઈને પરમેશ્વરનું જ્ઞાન મેળવવાથી જીવ સુખી થાય છે. દુર્લભ એવું મનુષ્ય શરીર પામીને પણ જે સંસાર સાગરને તરે નહીં તે આત્મઘાતી છે. ભક્તિયોગથી મારી ઉપાસના કરનારના હૃદયમાં હું રહું છું, તેથી તેના હૃદયમાં રહેલી વાસના નાશ પામે છે.
તપ, જ્ઞાન અને વૈરાગ્યાદિથી જે ચિત્તશુદ્ધિ થાય છે તેવી ચિત્તશુદ્ધિ મારી ભક્તિથી થાય છે. મારો ભક્ત સ્વર્ગ, મોક્ષ અને મારું ધામ જો ઈચ્છે તો તેને મળે છે. છતાં મારા એકાંતિક ભક્તોને હું મોક્ષ આપું તો પણ તેને તે સ્વીકારતા નથી. એકાદશ સ્કંધનો 19મો ને 20મો અધ્યાય સંપૂર્ણ.